હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે રવા ઈડલી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક વાટકી જાડો રવો લીધેલો છે, પછી મોરું દહીં લીધેલું છે, સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ અને નોર્મલ ઈનો આવે છે તે એક પેકેટ મેં લીધેલું છે અને જરૂર અનુસાર પાણી. અને આપણે ઢોકરિયું ગરમ મૂકી દીધું છે ઈડલી બનાવવા માટે. તો ચાલો, સૌપ્રથમ આપણે બેટર બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે રવાને પંદર મિનિટ માટે પલાળી દઈશું. એક વાટકી જાડો રવો લીધેલો છે. ત્યારબાદ બે ચમચી દહીં એડ કરીશું. થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. અડધી વાટકી પાણી એડ કરીશું. થોડું પાણી જે આપણે નાખીશું આમાં. તો ચાલો, આપણે આમાં એક વાટકી પાણી એડ કરેલું છે કે ચાલો, આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે આને પંદર મિનિટ માટે પલળવા રાખી દઈશું. ત્યારબાદ આપણે તો ચાલો, હવે આપણે ઈડલી બનાવવાની છે, તેમાં આપણે તે થાળીને ગ્રીસ કરી લઈએ. તો ચાલો, આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. તો ચાલો, હવે આપણે એમાં એક પેકેટ ઈનો એડ કરીશું. આપણે જ્યારે ઈડલીની ડીશમાં ભરીએ ત્યારે આપણે આમાં ઈનો એડ કરશું. જ્યારે ઢોકરિયામાં મૂકવાનું હોય ત્યારે જ આમાં ઈનો એડ કરવું. થોડું લીંબુ ઉપર એડ કરીશું. રવાનું બેટર વધારે હોય તો આના બે ભાગ કરી ત્યારબાદ ઈનો એડ કરવું. ઈનો નાખ્યા બાદ તરત જ આપણે એને ભરી લેવાનું છે. તો ચાલો, હવે આપણે આને ભરી લઈએ.
તો ચાલો, પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ઢોકરિયામાં મૂકી દઈએ. તો ચાલો, ગેસને આપણે ફૂલ કરી લઈએ અને આને દસ મિનિટ બાદ આપણે જોઈ લેશું. આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે ને આ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે તેને કાઢી લઈએ. તો ચાલો, આપણે આ રીતે બધી ઈડલી કાઢી લેવાની છે. તો ચાલો, આપણે ઈડલીને સર્વ કરી લીધી છે. તો તમે પણ આ જ રીતે રવા ઈડલી બનાવજો.